સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ગ 4ની પટાવાળાની પરીક્ષા માટે જે બહાર પાડવામાં આવેલી હતી ભરતી, તેમાં 1149 જેટલી જગ્યાઓ પર જે પરીક્ષા 17/2/2019ના રોજ યોજાણી હતી. મિત્રો, તો આ પરીક્ષાનું જે મેરિટ છે તે કેટલું રહેવાનું છે, તો બધાના મનમાં આવો પ્રશ્ન ઉદ્ભવતો હશે. તો મિત્રો, આ પરીક્ષાનું મેરિટ વિશે વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં જે 1149 જેટલી જગ્યાઓ રહેલી હતી અને તેની સામે ફોર્મની વાત કરીએ તો 1.5 લાખ જેટલા ફોર્મ અહીં આ પટાવાળાની પરીક્ષા માટે ભરાણા હતા. મિત્રો, તો આ પટાવાળાની પરીક્ષાનું જે પેપરની વાત કરીએ તો પટાવાળાની પેપર જે થોડું હાર્ડ વર્ગ 3 લેવલનું પૂછવામાં આવ્યું હતું અને ઉપરાંત અહીં ફોર્મ પણ ઓછા ભરાવા હોવાને કારણે જે આનું મેરિટ છે થોડું નીચું રહેવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, હવે આપણે આ પટાવાળાની પરીક્ષાના મેરિટ વિશે વાત કરીએ તો મિત્રો, પટાવાળાનું મેરિટની વાત કરીએ તો આ હાઈકોર્ટ પટાવાળાનું જે મેરિટ છે તે જનરલ કેટેગરી માટે 70થી 75 માર્ક જે મિત્રોને આવ્યા હશે તે મિત્રો માટે જે પરીક્ષામાં પાસ થઈ જશે. કેમ કે મિત્રો, અહીં પેપર હાર્ડ અને જે જગ્યાઓ સામે જે મેરિટમાં જે ફોર્મ છે, ફોર્મ ઓછા ભરાણા હતા, એટલે કે 70થી 75 જેટલા માર્ક જનરલ ઉમેદવારો માટે હશે તે મિત્રો અહીં પાસ થઈ જશે. ત્યાર પછી આપણે ઓબીસી ઉમેદવારો વિશે વાત કરીએ તો મિત્રો, ઓબીસી ઉમેદવારોને જે 65થી 70 માર્ક હશે, 65થી 70 માર્કની વચમાં જે મિત્રોને માર્ક આવ્યા હશે તો તે મિત્રો પણ આ પરીક્ષામાં પાસ થવાની શક્યતાઓ ખૂબ જ વધેલી છે. ત્યાર પછી આપણે એસટી અને એસસી ઉમેદવારો વિશે વાત કરીએ તો મિત્રો, એસસી અને એસટી ઉમેદવારોને છે અહીં જે 60થી જે 65 સુધીના માર્ક હશે તો તે મિત્રો પણ અહીં પરીક્ષામાં પાસ થયેલા જે વધારે શક્યતાઓ રહેલી છે, તે મેરિટમાં આવી શકે છે. મિત્રો, આ અગાઉ જે પટાવાળાની 55 જગ્યા માટે જે ફોર્મ ભરાણા હતા તેમાં લાખથી પણ વધારે ઉમેદવારો ફોર્મ ભર્યા હતા અને તેને કારણે તેનું મેરિટ છે ખૂબ જ ઊંચું રહ્યું હતું. જ્યારે આ પરીક્ષામાં છે જગ્યાઓ ખૂબ વિપુલ પ્રમાણમાં રહી છે, એટલે કે 1149 જેટલી જગ્યાઓ છે, સામે ઉમેદવારો 1.5 લાખ જ છે, એટલે અહીં મેરિટ છે ઘણું નીચું રહેવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આગળ આપણે જેમ મેરિટ દર્શાવ્યું તે રીતના મેરિટ અહીં નીચું રહેવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. જો વિડીયો પસંદ પડ્યો હોય તો તમારા મિત્રોને જરૂરથી એકવાર શેર કરી દેજો અને તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.